નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હું જીતેન્દ્ર પટેલ. આજે મારે સીધી વાત કરવી છે નવસારી જિલ્લા અને સમગ્ર રાજ્યની શાળાઓની. હાલ શાળાઓનું નવું સત્ર શરૂ થઈ ગયું અને બાળકોને પ્રવેશ આપવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ. લગભગ ઘણા વર્ષોથી રાજ્યની વિવિધ શાળાઓમાં જ્યારે આ શાળા ખુલતી હોય ત્યારે પ્રવેશોત્સવ ઉજવવાની પરંપરા શરૂ કરવામાં આવી છે અને એ પરંપરા મુજબ શાળાનું પ્રથમ સત્ર શરૂ થાય ત્યારે રાજ્યના મંત્રીઓ, સચિવો અને વિવિધ મહાનુભાવો નિર્ધારિત સ્થળે જતા હોય છે. શાળામાં બાળકો આવે એમને આવકારતા હોય છે, ભાષણ ભાષણ આપતા હોય છે અને આ રીતે પ્રવેશોત્સવની ઉજવણી થતી હોય છે. એના માટે ખાસ બજેટ પણ ફાળવવામાં આવે છે અને એ પ્રમાણે સારા પ્રવેશોત્સવની ઉજવણી પણ કરવામાં આવે છે. શિક્ષકો પણ આમાં જોડાતા હોય છે, બાળકો પણ જોડાતા હોય છે અને બાળકોને વિવિધ પ્રકારે ગિફ્ટો આપીને અથવા તો કીટ આપીને આવકારવામાં આવતા હોય છે. આમ તો સરકારના ઘણા બધા સ્લોગનો છે, બને ગુજરાત, કન્યા કેળવણી, શાળા પ્રવેશોત્સવ, રમશે ગુજરાત, બનશે ગુજરાત, અનેક સ્લોગનો પણ વારંવાર તમે ને હું એના ઉચ્ચારણો સાંભળતા આવતા હોઈએ છીએ અને એ ઉચ્ચારણોને પ્રમાણેના નિર્ધારિત કાર્યક્રમોની પ્રેસ નોટો અથવા તો સમાચારો અમે પણ પ્રકાશિત કરતા હોઈએ છીએ. પણ મારે આજે સીધી વાત કરવી છે કે આ સરકારી તાઇફાઓની સાથે સાથે શું ખરેખર શાળાના જે બાળકોને પ્રવેશ આપવામાં આવે છે એ બાળકોને યોગ્ય શિક્ષણ મળે છે? સરકાર જે જાહેરાતો કરે છે એ જાહેરાતો એમને નો ફર બાળકો સુધી ખરેખર પહોંચે છે કે માત્ર આ જાહેરાતો પૂરતી જ હોય છે? પ્રવેશોત્સવના જે ઉત્સવો થાય છે એ ચોક્કસ એક સારી બાબત છે, પોઝિટિવ છે, હું એને પોઝિટિવ લેવાની કોશિશ પણ કરું છું, પરંતુ એ થોડા દિવસ બાદ તાઇફા પુરવાર થાય છે. કારણ કે જે શાળાઓમાં બાળકોને પ્રવેશ આપવામાં આવે છે એ શાળાઓમાં યોગ્ય ઓરડાઓ નથી હોતા. કેટલીક નવી બંધાયેલી શાળાઓમાં હશે, પણ અનેક શાળાઓના ઓરડાઓ જર્જરિત બન્યા હોય છે, અપૂરતી સગવડો હોય છે, શૌચાલયોના નામે શૂન્ય અવકાશ હોય છે અને જે હોય છે તેની સાફ સફાઈ થતી નથી હોતી. રમતગમતના મેદાનમાં યોગ્ય રમતગમતના સાધનો નથી હોતા.
શાળાઓમાં વર્ગખંડો હોય છે, આધુનિક સગવડો હોય છે, ભૌતિક સગવડો હોય છે, તેવી શાળાઓમાં યોગ્યતા પાત્ર ધરાવતા શિક્ષકો નથી હોતા અને જ્યાં શિક્ષકો હોય છે ત્યાં જરૂરિયાત પૂરતા બાળકો નથી હોતા. ત્યારે સવાલ એ થાય છે કે સરકાર જાતે જાણે છે, સરકારી બાબુઓ અત્યાર સુધી કચેરીમાં બેસતા હોય છે, પરંતુ શાળા પ્રવેશોત્સવના નામે એઓ આવી શાળાઓની મુલાકાતો લેતા હોય છે અને મોટાભાગની શાળાઓમાં પ્રવેશોત્સવની ઉજવણી કરાતી હોય છે અને એમાં ક્યાં તો સ્થાનિક કક્ષાએ નાના પાયે જો ઉત્સવ હોય તો સ્થાનિક નેતાઓ જતા હોય છે અને જો મોટા પાયે એટલે કે જિલ્લા કક્ષાના અને તાલુકા કક્ષાના જ્યારે પ્રવેશોત્સવ ઉજવાતા હોય છે ત્યારે સરકારના સચિવશ્રીઓ, સરકારના મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ પણ જતા હોય છે, જિલ્લા પંચાયતના વિવિધ હોદ્દેદારો પણ જતા હોય છે, નગરપાલિકાના વિવિધ હોદ્દેદારો પણ જતા હોય છે. આ તમામ નેતાઓ એ શાળામાં જતા હોય છે, શાળામાં 2-1.5 2 કલાક કાઢતા હોય છે. ત્યારે શું એ નેતાઓ, એ અધિકારીઓ આ શાળાની મુલાકાત ના લઈ શકે અને શાળાની શું શું સમસ્યા છે એ જાણી શકે? એ જાણીને એ સમસ્યાઓનું નિરાકરણ તેમના જ હાથમાં હોય છે, કારણ કે અધિકારીઓ હોય તો ઉચ્ચ અધિકારીઓની રજૂઆત કરે અથવા તો જે તે વિભાગને રજૂઆત કરીને આવા નાના નાના પ્રશ્નોનું નિરાકરણ આવી શકે. પરંતુ કેમ આ થતું નથી એ મને સમજાતું નથી. હવે વાત કરું નવસારી વિજલપોર નગરપાલિકાની, તો નવસારી નગરપાલિકા હતી ત્યારે નવસારી ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કાર્યરત હતી અને એની અંતર્ગત કન્યા શાળાઓ, કુમાર શાળાઓ, મિશ્ર શાળાઓ અને હાલ એક અંગ્રેજી માધ્યમની જૂનાથાના ખાતે શાળા પણ બનાવવામાં આવી છે. સારું કહેવાય, શહેરમાં એક અંગ્રેજી માધ્યમની શાળા ઊભી થઈ. પણ એ શાળાની સામે પણ મેં થોડા દિવસ પહેલા જ એક અમારા સમાચારમાં જણાવ્યું હતું અને અમારી રિયાલિટી રિપોર્ટ ચેક કરવા ગયા હતા. શાળાનું મકાન ભવ્ય છે, પરંતુ ત્યાં સાફ સફાઈનો અભાવ છે, ત્યાં પૂરતા કર્મચારીઓ નથી, શિક્ષકો નથી. એ વાત થઈ એક અંગ્રેજી માધ્યમની શાળાની. પણ અનેક શાળાઓની હાલત ખરાબ છે. પણ એના કરતા બદતર હાલત એ છે કે આ સરકારી શાળાઓમાં એટલે કે નગરપાલિકાની શાળાઓમાં ભણતા આવતા બાળકોને પાઠ્યપુસ્તકો સરકાર દ્વારા આપવામાં આવતા હોય છે, ગણવેશ સરકાર દ્વારા આપવામાં આવતા હોય છે, શૂઝ અને અન્ય ચીજ વસ્તુઓ એમને સરકાર દ્વારા આપવામાં આવતી હોય છે, એટલે કે નગરપાલિકા દ્વારા આપવામાં આવતી હોય છે અને સાથે સાથે નોટબુકો પણ નગરપાલિકા દ્વારા આપવામાં આવતી હોય છે. દરેકને ખબર છે કે જૂન મહિનાથી શાળાઓ શરૂ થઈ જતી હોય છે. નગરપાલિકાના તમામ હોદ્દેદારોના બાળકો પણ છે અને એ બાળકો વિવિધ શાળાઓમાં ભણતા હોય છે. હા, એમનું એક પણ નગરપાલિકાના જે કર્મચારી હોદ્દેદારો છે એનું એક પણ બાળક કદાચ આ એમની નગરપાલિકાની શાળામાં નથી ભણતી, પરંતુ મોંઘી મોંઘી ફી આપીને એમના બાળકો અન્ય શાળામાં ભણતા હોય છે. ત્યારે ખબર હોય છે કે મારા બાળકોને પુસ્તકો ક્યારે લેવાના, મારા બાળકોને નોટબુકો ક્યારે લેવાની, અને એ સમયસર નોટબુકો લઈને એમને જે તે સ્કૂલમાં આપતા હોય છે. જે તે સ્કૂલમાં તો એવા નિયમો હોય છે કે ફલાની જગ્યાએથી જ નોટબુક લેવી, ત્યારે આ નેતાઓ પણ લાચાર થઈને, એક મા બાપ હોય છે અને વાલી હોય છે, એટલે વાલી લાચાર થઈને એમની શાળા જે સ્કૂલમાં જાય એ સ્કૂલની, એટલે કે જે સ્ટેશનની દુકાનમાં ઓર્ડર કરવામાં આવે, શાળા કહે કે આ શાળામાં જઈને ઓર્ડર, એટલે કે આ દુકાનમાં જઈને પુસ્તકો લઈ આવજો, ત્યાં કતારમાં ઊભા રહીને જે ભાવ માગે એ ભાવે ત્યાં પુસ્તકો ખરીદી લાવતા હોય છે, નોટબુકો ખરીદી લાવતા હોય છે. પણ સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવતી હોય છે, ખાસ કરીને નગરપાલિકા દ્વારા જે ગરીબ, મધ્યમ વર્ગીય અને જે બાળકો આ સરકારી શાળામાં ભણાવતા હોય છે એમને નોટબુક આપવાની વાત કરવામાં આવતી હોય છે, પણ એનું પ્લાનિંગ દર વખતે ખોરવાતું હોય છે અને પરિણામે આ શાળાનું સત્ર શરૂ થયાને આજે લગભગ 15 દિવસ થયા, પરંતુ નવસારી વિજલપોર નગરપાલિકાની જે શાળાઓ છે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે શાળાઓ છે, એ શાળાઓના બાળકો નોટબુકોથી વંચિત છે. પુસ્તકો સરકાર દ્વારા ફાળવવામાં આવ્યા, અમુક પુસ્તકોની ખોટ છે, એ પુસ્તકો એમના સુધી પહોંચ્યા છે, પરંતુ નોટબુકો નથી, તો અન્ય સગવડો પણ નથી, આ શાળાઓમાં પૂરતા શિક્ષકો પણ નથી. ત્યારે આ મુદ્દે નવસારી વિજલપોર નગરપાલિકાના જ સત્તાધારી પક્ષના જ સુધરાઈ સભ્ય અને અત્યારે એક કમિટીના ચેરમેન છે એવા વિજયભાઈ રાઠોડ વર્ષોથી અવાજ ઉઠાવતા આવ્યા છે, પણ કોણ જાણે કેમ જો નગરપાલિકામાં એક પાલિકાના ચેરમેનનું જ ના ચાલતું હોય અને ચેરમેનની રજૂઆતને જ જો આંખ આડા કાન કરી દેવામાં આવતા હોય તો બીજાનું તો શું થતું હશે એ ભગવાન જાણે. અમારી ટીમે વિજયભાઈનો સંપર્ક કર્યો અને વિજયભાઈએ જે કીધું, જે હૈયાવરા ઠાલવી એ તમને બતાવી છે. જુઓ શું કહે છે વિજયભાઈ.
વિજયભાઈ મનુભાઈ રાઠોડ, હું નવસારી વિજયપુર નગરપાલિકાના મોટર ગેરેજ કમિટીના ચેરમેન. મારી વર્ષોથી એક જ માંગણી હતી, જ્યારે હું સુધરાઈ સભ્ય ન હતો ત્યારે પણ આ નોટબુક, કંપાસ બુક પર વિશેષ ધ્યાન આપતો અને ત્યારથી મારે નગરપાલિકામાં લેખિતમાં રજૂઆત કરવાનું થતું હતું. પણ અત્યારે જ્યારથી સુધરાઈ સભ્ય બન્યો ત્યારે મેં રાઇટિંગમાં આપ્યું. તારીખ 28/2/2022ના રોજ મેં એ લોકોને જાણ કરેલી કે આપણે ગરીબ વિદ્યાર્થીઓના વાલીને આર્થિક બર્ડન ના પડે એના લીધે આપણે સમયસર નોટબુક, કંપાસ બોક્સ, જે કોઈ શૈક્ષણિક કીટ હોય તે આપી દેવી જોઈએ. એટલે એનાથી એમના વાલીઓને જે કોઈ પૈસા બચે એ કોઈ બીજા શૈક્ષણિક કાર્યમાં વપરાય. પણ કોઈને કોઈ ખામીના લીધે 2024 થયું તો છતાં પણ અમે રેગ્યુલર નોટબુક આપી શક્યા નથી. અને આજે 29 તારીખ જેવી થઈ ગઈ છે અને શાળા ખુલીને 17 દિવસ જેવા થયા છે, હજુ અમારે ત્યાં હજુ અમે નોટબુક લાવી શક્યા નથી. એટલે વારંવાર વારંવાર મારે આ રજૂઆત કરીને લેખિત મૌખિકથી હવે મને બી સારું નહીં લાગે કે આ કેટલી વાર વાત કરવાનું. હવે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે મારે અધિકારીઓને આ રાઇટિંગ માટે આપેલું હોય, હવે જે તે કામગીરી કરવાની તે લોકના હાથમાં હોય, એ લોકને આપ્યું એટલે એ લોકો કામ આ જે કંઈ એની પ્રોસિજર હોય તે કામ કરીને પૂરું કરવાનું. આપણા સ્વર્ગવાસી એક્ઝિક્યુટિવ ચેરમેન અશ્વિનભાઈ હતા અને ત્યારે ટેન્ડર ખોલ્યું ત્યારે મને બોલાવેલા એણે અશ્વિનભાઈએ અને કહેલું કે વિજયભાઈ, આ તમે જરાક આના પર નોટબુકમાં વિશેષ ધ્યાન આપજો. તો છતાં પણ આ વર્ષે પણ જે છે તે વૈસે અને આજે 17-18 દિવસ જેવા થયા છે છતાં પણ અમે નોટબુક લાવી શક્યા નથી. એટલે હવે પછી ના છૂટકે મારે જ્યાં સુધી જો નહીં આપે પછી તો મારે કાળી પટ્ટી બાંધવાનો વારો આવે. ને આ કોઈ રાજકીય નથી કે રાજકીય કાવા દાવા કે આ તે, આ એક છોકરા લોકના હિતમાં કામ છે, એટલે કોઈ પણ રાજકીય નજરે આ મુદ્દાને જોવો નહીં.
મને નવાઈ એ લાગે છે વિજયભાઈની વાત જાણ્યા પછી કે વિજયભાઈએ ચલો કદાચ એકવાર કદાચ કેલેન્ડરમાં ભૂલ થઈ ગઈ હોય અને કદાચ જૂન મહિના સુધીની સારા નોટબુક લાવવાનું ભૂલી ગઈ હોય અથવા તો આ નગરપાલિકા નોટબુક ખરીદવાનું ભૂલી ગઈ હોય, તો વિજયભાઈએ વારંવાર યાદ કરાવ્યું છે. દર વર્ષે નોટ ખરીદવાની હોય છે, બજેટ ફાળવી દેવામાં આવતું હોય છે અને છેલ્લે છેલ્લે મને યાદ છે ગઈ વખતે તો 6 મહિના પછી કદાચ નોટબુક વિતરણ થઈ હતી. તો દર વખતે નોટબુક આપવાની હોય છે, દર વખતે એના ટેન્ડર બહાર પાડવાના છે, જે સરકારી પ્રોસેસ છે કરવાની હોય છે. તો શું કરવા જૂન મહિના સુધી રાહ જોવામાં આવે છે? નગરપાલિકા કેમ સમયસર આ ટેન્ડરો અગાઉથી જ પાડીને જો આ પ્રકારની વ્યવસ્થા કરી રાખતી હોય તો જેવી શાળા ખુલે એટલે તરત જ બાળકોને નોટબુક આપી શકાય. જો 6 મહિના પછી તમે આ વ્યવસ્થા કરીને આપી શકતા હોય તો 6 મહિના અગાઉથી જ તમે આ તકેદારી રાખીને કામ કરી શકો છો. નોટબુક, કંપાસ, પેન્સિલ એવી સ્ટેશનરી જે જરૂરિયાતો હોય છે એ જરૂરિયાતો તમે પહેલા ખરીદી શકો, જે અત્યારે ખરીદવા બેઠા નીકળ્યા છો. તો કેમ નથી ખરીદાતી એ અંગે મારી સીધો સવાલ છે. અને આ અંગે અમે નવસારી વિજલપોર નગરપાલિકા પ્રાથમિક સમિતિના જે ચેરમેન છે અજયભાઈ, એ અજયભાઈનો સંપર્ક કરવાની કોશિશ કરીએ છીએ અને અજયભાઈનો ટેલિફોનિક આપણે સંપર્ક કરીને આ અંગે જાણવાની કોશિશ કરીએ છીએ.
कॉल करने के लिए धन्यवाद। आपने जिनको कॉल किया है वो जल्द ही आपका कॉल उठाएंगे। कृपया लाइन पर बने रहें। है वो जल्द ही आपका।
હલો,
અજયભાઈ,
બોલો ભાઈ.
જીતેન્દ્ર પટેલ બોલું છું સીધી વાતમાંથી.
અરે બોલો બોલો ભાઈ,
સાહેબ, આપનો ફોન રેકોર્ડ થઈ રહ્યો છે સીધી વાતમાં, આપ લાઈવ છો.
બોલો. હા બોલો ને.
હવે અમારો સવાલ એ છે કે નવસારી વિજલપોર નગરપાલિકાની જે શિક્ષણ સમિતિની શાળાઓ છે એમાં હજુ સુધી નોટબુક આપવામાં આવી નથી અને આ નોટબુક અંગે વિજયભાઈએ અગાઉથી પણ તમને જાણ કરી હતી, નગરપાલિકાને પણ કીધું હતું, ચીફ ઓફિસરને પણ જણાવ્યું હતું અને આપશ્રીને પણ જણાવ્યું હતું.
હા,
તો કેમ અને ક્યારે નોટ અપાશે એ મારો સીધો વાત છે.
નોટબુક છે તે નવસારી નગરપાલિકા અમને આપે અને અમે આજ સુધી આપતા હતા. ગયા વર્ષે પણ નગરપાલિકાએ જ અમને વિચાર લઈને અમને આપેલી, અમે એનું વિતરણ કરતા હતા. આ વખતે અમને છે તે વિતરણ માત્ર કહેવામાં નહીં આવ્યું, પરંતુ છેલ્લે અમને 23 તારીખ, આ મહિનાની આગલી 23 તારીખે અમને એમ કહેવામાં આવ્યું, જયારે આચારસંહિતા ચાલુ હતી ત્યારે, કે તમે નોટબુક લઈ લો અને પૈસા અમે ચૂકવી દઈશું. તો અમે કીધું નોટબુક જો તમે જ લેવાના હોય, અમારે લેવાની હોય, પૈસા તમે ચૂકવવા, તમે નોટબુક લઈને આપી દો ને, કારણ કે અમારી આચારસંહિતા લાગતી હતી અને અમારામાં છે તે એનો બજેટ નહીં મળે. અમને બજેટ ફાળવેલું હોય તો અમે છે તે પેલું કરી શકીએ. એટલે એ લોકો જ લેવાની હતી અને એ લોકો ઓર્ડર આપી દીધો છે. અમારી પાસે જે સ્ટોક હતો તેમાંથી અમે દરેક બાળકને સરખા ભાગે 14 14 સ્કૂલની અંદર સરખા ભાગે બધાને અપાઈ, અમે હાલ પૂરતી બધાને નોટબુક આપી દીધી છે.
અજયભાઈ, મારા વિદ્યાર્થી, મારો ગરીબ જે તમને મત આપે છે અથવા તો જે તમારી સ્કૂલમાં મારો બાળક ભણવા જાય છે, એ મારા બાળકને તો એવું કોઈ લેવા દેવા નથી હોતું કે નગરપાલિકા આપે કે શિક્ષણ સમિતિ આપે. બધા તમારા બાળકો પણ ભણ્યા છે, ડોક્ટર બન્યા છે તમારા બાળકો, એટલે તમને તો ખાસ અભિનંદન. પણ તમને ખબર છે કે જૂન માસથી તમારા બાળકોની સ્કૂલ ચાલુ થઈ જશે અને તમે નોટબુકની વ્યવસ્થા કરો.
બરાબર.
અમારા જેવા ગરીબ, અમારી પાસે પૈસા નથી, અમે તમારી રાહે બેઠા હોય અને હજુ આ નોટબુક તમારી ચલક ચલાનીમાં, નગરપાલિકા અને શિક્ષણ સમિતિની ચલક ચલાનીમાં મારું બાળક નોટબુક વગર વંચિત કેમ રહી શકે? કોની ભૂલ આમાં, કોનો દોષ?
જીતુભાઈ, ચલક ચણાઈનો સવાલ નથી. આ વખતે જે તે આચારસંહિતા હતી એના હિસાબે એ લોકો જાન્યુઆરીમાં જે મિટિંગ મળેલી એ જાન્યુઆરીમાં એ લોકો ઠરાવ કરેલો હશે કે ભાઈ આ જવાબદારી છે તે શિક્ષણ સમિતિને સોંપવાની. પરંતુ શિક્ષણ સમિતિને ક્યારે સોંપવામાં આવે છે કે જ્યારે 23 તારીખ એટલે છેલ્લી 23 તારીખ, 13 તારીખે ખુલવાની, એની આગલી 23 તારીખે આપવામાં આવે છે કે તમને કહેવામાં આવે છે. પણ અમારી જ્યાં સુધી મિટિંગ નહીં થાય, અમારી મિટિંગ નહીં થાય, આચારસંહિતા ઉઠે નહીં, મિટિંગ નહીં થાય, અને મિટિંગમાં જ્યાં સુધી અમે જવાબદારી ન લઈએ, અને પહેલી વાત તો એ કે અમારા બજેટમાં એ પૈસા નહીં મળે, અમે કેવી રીતે બજેટ પૈસા ચૂકવી શકીએ? એટલે અમારો પ્રશ્ન એ હતો કે અમને લાગતું વળગતું છે જ નથી. એ લોકો વર્ષોથી આ નગરપાલિકા શિક્ષણ સમિતિને ફક્ત સ્ટોક આપે છે લાવીને, બાકીની બધી પ્રક્રિયા એ લોકો જ કરતા હતા અને કરતા આવેલા છે, અને આ વખતે પણ એ લોકો જ કરી છે.
અજયભાઈ, મેં તો તમને ભાજપમાં ભારત માતા કી જય જયના નારા લગાવતા જોયા છે. અત્યાર સુધી તમે ભાજપના અને કેટલા ધારાસભ્યના, સંસદ સભ્યના હનુમાન તરીકે ઓળખાતા હતા. આજ ભાજપની સરકાર છે અને આજ ભાજપની નગરપાલિકા છે. આ લોકો આ કામ યોગ્ય નથી કરતા તો તેને એ લોકો યોગ્ય કામ નથી કરતા એને કેવી રીતે મૂલવશો?
એટલે કીધું
શું આ ભાજપના જે તમે નેતાઓને આપણે ચૂંટીને અમે મત આપ્યા અને બેસાડ્યા, તમે જેનો પ્રચાર કર્યો, જેની બૂમો પાડી પાડીને લોકોને પ્રચાર કરીને મત આપ્યા, અને એ લોકો આવું કામ કરે તો તમને ગમે?
ના, ગમવાના નહીં ગમવાનો સવાલ નથી જીતુભાઈ, આગળ બોલી લો કે આચારસંહિતાને લઈને જ આ તકલીફ પડી આ વખતે. બાકી ગયા વખતે મસ્ત આયોજન કરી દીધું અમે, ગયા વખતે પરત આપી દીધી. આ વખતે પણ જેવી આવવાની તે, પરંતુ સ્કૂલ ચાલુ થઈ ગઈ ને એ લોકોને છે ત્યારે જે મારો જે પ્રોબ્લેમ છે કે મેઇન વસ્તુ છે, મૂળ વાત, મને બજેટ, જ્યાં સુધી મને બજેટ નહીં ફાળવે ત્યાં સુધી હું કેવી રીતે ખરીદી કરી શકું? કાલે ઉઠીને છે તે ભટ દેખીને મહાનગરપાલિકા બની ગઈ, વહીવટદાર આવી ગયો અને વહીવટદાર એમ કે જવાબદારી મારી, કોણ જવાબદારી લઈ? કારણ કે 1-2 રૂપિયાની નોટ હોય તો હું કદાચ મારા ઘરથી લાવીને આપી બી દઉં. આ તો 10-12 લાખ રૂપિયાની નોટબુકો છે, એટલે એના નિયમ પ્રમાણે જ આપણે કરવું પડે.
ચોક્કસ અજયભાઈ, ચોક્કસ નિયમોને વળગી રહેવું જોઈએ. આપણે નિયમોથી ઉપર જઈને તો કોઈ નથી, કારણ કે નિયમો જ મહાન છે અને સરકારનું બંધારણ મહાન છે.
હા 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 હા
પણ એક અજયભાઈ એક વ્યક્તિગત તરીકે, ચેરમેન ભૂલી જાઓ, આ જે કામ થયું અથવા તો બાળકો નોટબુક નથી મળી, અજયભાઈને દુઃખ થાય છે ખરું?
હા નહીં નહીં, મારી વાત સાંભળો. અમે નોટબુક દુઃખ થાય કે ચોક્કસ આવી જવું જોઈએ. તેથી અમે છે ને ચીફ ઓફિસર પેલા એનું નામ શું યાર ભૂલી ગયો, એ લોકોને બધાને પૂછીને અમે પૂછ્યું કે ભાઈ તમે કેટલા આવે છે?
જેવી વસાવા સાહેબ.
તો કે અમે ઓર્ડર આપી દે, 4 દિવસમાં આવી જાય. પછી અમે 4 દિવસ રાહ જોઈ. રાહ જોયા પછી છે તે અમે છે ને તમારી પાસે જે સ્ટોક હતો ને તેમાં અમે સ્ટ્રિક્ટલી વોર્નિંગ આપી કે ભાઈ જેટલા વિદ્યાર્થી છે એ વિદ્યાર્થીને હાજરી પૂરી લો, બધા આવી ગયા તેની, અને તે પ્રમાણે ભાગ્યા આપણી પાસે જેટલી છે તે પ્રમાણે આપો. તો બધાને અમે ભાગ્યા કરીને અત્યારે મહિનો 2 મહિના સુધી ચાલે ને એટલી બુક અમે આપી છે.
અજયભાઈ, મારો સીધો સવાલ છે, તમે કર્યું કામ 100% સેલ્યુટ છે તમને.
હા
મારો સીધો સવાલ છે, અજયભાઈ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે નહીં, અજયભાઈ એક નાગરિક તરીકે, અજયભાઈ ભાજપના કાર્યકર્તા તરીકે, આ જે પણ સ્થિતિ થઈ છે, જે કારણો જે હોય તે, આચારસંહિતા આવી કે જે આવી તે, પણ તમે દુખી છો ખરા તમે આ બાબતે કે ખોટું થઈ રહ્યું છે?
હા ખોટું બી નથી થઈ રહ્યું ને ખોટું થઈ બી રહ્યું છે, બંને વસ્તુ થાય. કારણ કે જયારે નિયમો લાગુ પડતા હોય ત્યારે બંને બાજુ જોવું પડતું હોય છે, બંને બાજુ જોવું પડતું હોય છે. એક બાજુ આપણી લાગણી છે, એક બાજુ આપણી લાગણી છે, એક બાજુ આપણો છે તે નર્મ્સ છે, બંનેને ધ્યાનમાં રાખવા પડે છે.
અજયભાઈ, બીજો એક સવાલ છે મારો. અત્યારે પ્રવેશોત્સવ ઉજવાયો, બધું થયું, કેટલીક શાળાઓમાં અત્યારે પણ કે કોઈ કેટલીક શાળાઓમાં શિક્ષકો છે ત્યાં બાળકો ઓછા છે, જ્યાં બાળકો છે ત્યાં શિક્ષકો ઓછા છે. આ ઘટ ક્યારે પડશો?
ઘટમાં તો એવું છે કે જ્યાં સુધી સ્કૂલ ચાલુ થાય અને એમાં એવું છે કે આપણી જ્યાં સ્કૂલ બંધ થવાની હોય ત્યાં રિટાયર થયેલા હોય તેના માટે સરકાર છે તે પ્રવાસી શિક્ષકોની નિમણૂક આપે, અને તે પહેલા છે તે જો તો અમારે કરવાનું હશે કે ભાઈ લેવાના છે, તો અમે અમારી મિટિંગ જે 13 તારીખે ગઈ, 12 તારીખે, એમાં અમે નક્કી કરી લીધું કે જો સરકાર નહીં મૂકે તો આપણે પ્રાઇવેટ આપણા મૂકી દેવા.
ચોક્કસ આભાર અજયભાઈ, સીધી સીધી વાતમાં મારી સાથે વાત કરવા બદલ.
હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ. ના ના ના, જીતુભાઈ, એમાં એવું છે, એમાં જૂઠું બોલીને શું ફાયદો આપણને, શું ફાયદો? હું એમ કેમ મને તમને, હું તમને જૂઠું બોલું કે તમે મને સવાલ કરો ને હું તમને ઉલ્લુ બનાવું, એમાં કોઈને ફાયદો નથી. જે સનાતન સત્ય છે તે સ્વીકારવાનું, તે સ્વીકારીને આપણે ચાલવાનું.
નહીં અજયભાઈ, એટલે જ મેં આ સીધી વાત ચાલુ કરી છે અને તમારા જેવા સાથે હું સીધી વાત એટલે જ કરું છું કે મારી જનતા ક્યારેક બોલી નથી શકતી.
હા,
જનતાના દિલમાં બધું બહુ હોય છે અને એ દિલમાં બોલવાવાળાની કદાચ તમારા જેવા મને તાકાત આપી છે અને હિંમત આપી છે, તમે બધા મને આવકારો છો, એટલે મેં સીધી વાત કરી છે અને આ સીધી વાત લોકોના દિલની વાત છે.
અને જીતુભાઈ, એમાં એવું છે કે સાલું આપણી લાગણી જે છે ને, એ લાગણી અમુક જ છે તે વહીવટમાં નથી કામ લાગતી.
ચોક્કસ
વહીવટમાં આપણે છે નમ જોવા પડતા હોય છે. બાકી મારી તો લાગણી પુષ્કળ છે.
ચોક્કસ
એમ થાય કે અત્યારે મેં છે ને, મેં જે સંસ્થામાં
અજયભાઈ, આપ લાઈવ છો અને આ તમારી લાગણીની વાત લોકો સુધી પહોંચે છે.
મારી જે છે ને વાત, તો હું જ્યાં સહમંત્રી છું એ સંસ્થામાં મેં 20,000 નોટબુક વેચી. હું ધારે તો પેલાની પાસે વેચી બી શકું, એ મારી લાગણી છે. પરંતુ લાગણી સાથે મારે નમ જોવા પડતા હોય, કારણ કે જ્યાં મંજૂરી થઈ ત્યાં હું કેવી રીતે જવાબદારી લઈ શકું? બસ આટલું જ હતું, બીજું કંઈ નથી. બાકી મને બી એમ થાય કે છોકરાને મળવું જ જોઈએ કોઈ પણ સંજોગોમાં.
ચોક્કસ અજયભાઈ, ખૂબ ખૂબ આભાર.
પણ
આપ તંદુરસ્ત રહો, આપના બાળકો ખૂબ ભણ્યા છે, આગળ વધે, આપ પ્રગતિ કરો અને જે તમારા અંતર્ગત જે શાળાઓના બાળકો ભણે છે એ પણ ખૂબ પ્રગતિ કરે અને એ પણ એમાંથી કોઈક ડોક્ટર બને અને એના આશીર્વાદ તમને મળે એવી સગવડ તમે એમને આપશો એવી અપેક્ષા.
નવસારીના દરેક ડોક્ટર, દરેક વકીલ એ ગુજરાતી શાળામાં ભણીને જે અત્યારે ખ્યાતનામ થયેલા છે. અને જે ડોક્ટર આપણી શાળા હવે એટલે
હવે થાય અજયભાઈ, હવે તો આપણા મારા છોકરાઓ બી ઇંગ્લિશ મીડિયમમાં ભણે, બીજી પ્રાઇવેટ શાળામાં ભણે. હવે તમારી જવાબદારી છે.
હું એ કહેવા માંગુ છું કે તમારા આશીર્વાદ અને મા સરસ્વતીની કૃપા કે આવનારા દિવસો અંદર આ છોકરામાંથી ભવિષ્યમાં પણ નવસારીમાં ખ્યાતનામ ડોક્ટર અને ખ્યાતનામ વકીલ થાય એવી મારી પણ માતાજીને પ્રાર્થના
હા, તમે એવું ઘડતર અને એવું જંતર કરજો. ભગવાને તમને જવાબદારી આપી છે તો એ જવાબદારી સારી રીતે નિભાવો એવી અપેક્ષા. Thank you Ajaybhai,
છે. પુરુષાર્થ અને પ્રયાસ કરા, પરિણામ તો મને નથી ખબર.
thank you Ajaybhai, thank you.
Okay Jitubhai, thank you, આવજો.
તો આ હતા અજયભાઈ કે જેમને અજય માકા તરીકે પણ આપણે ઓળખીએ છીએ. સહજતાથી સ્વીકારી લીધું કે હા, ક્યાંક ખામી છે, એમને દુઃખ થાય છે, પણ આશા રાખું કે આ દુઃખ અને મારી આ સીધી વાત એમના દિલ સુધી પહોંચે. નગરપાલિકાના શાસકો અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, આ બધાની જવાબદારી છે. બધા જ ભાજપીઓ છે, તમે ને મેં બધા એ આ ભાજપના નેતાઓને ચોક્કસ ચૂંટ્યા છે. ક્યાંક મેં પણ મત આપ્યો હશે, ક્યાંક તમે પણ મત આપ્યો હશે, બહુ આશા અને અપેક્ષા સાથે. કદાચ મત આપનારાઓ પૈકી બહુ ઓછાને એના બાળકો આ શાળાઓમાં ભણતા હશે એટલે બહુ અસર નહીં થાય.
પણ તમારે ત્યાં કામ કરનારો સામાન્ય માણસ, આપણા શહેરમાં આપણી અડોશ પડોશમાં રહેનારો મહાન પેટીઓ રડનાર બહાર જે પરિવાર છે એના બાળકને પણ ભણવાનો અધિકાર છે. જો એ શિક્ષિત નહીં બને તો ચોક્કસ એ સમાજમાં સારો નાગરિક નહીં બને અને તમારા ઘરની અડોશ પડોશમાં જ આવા બાળકો મોટા થઈને રહેવાના છે. જો એમને શિક્ષણ નહીં મળે, એમને સંસ્કાર નહીં મળે, શિક્ષણ વગર સંસ્કાર નથી આવતા અને સંસ્કાર નહીં આવે અને એ કોઈ ખોટા કામે કરતા થઈ જશે તો એનો ભોગ આપણે જ બનીશું. કારણ કે સમાજમાં તમારું બાળક અને મારું બાળક આ જ શહેરમાં ફરવાનું છે, આ જ જિલ્લામાં ફરવાનું છે. ત્યારે જે અત્યારે નેતાઓ બેઠા છે કદાચ એમને એમ લાગે કે મારા ક્યાં બાળકો ભણે છે અને મારે શું જવાબદારી છે એમ સમજીને એ કામ નથી કરતા. પણ યાદ રાખજો, જે નહીં ભણ્યા હોય, જે બાળકો કદાચ અધૂરું શિક્ષણ લઈને શહેરમાં નીકળશે, એ ખોટા કામ કરશે તો એમાં ક્યાંક તમારા બાળક, ક્યાંક તમે એના ભોગ બનશો. તો માટે પણ કહું છું કે બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે બાળકોને નોટબુકો આપવાની છે તમારા બાળકોને, તો જે આપણે અંગ્રેજી સાથે મેં પણ મારા બાળકો ભણાવ્યા છે, બિનજરૂરી સ્ટેશનરી મંગાવવામાં આવે છે. એક એક બુક જે બુકની કિંમત તમે પ્રિન્ટિંગ કરાવો તો એ બુક કદાચ 20 રૂપિયા કે 30 રૂપિયામાં મળે, એ બુકના આપણે 300-300 રૂપિયા ખર્ચ્યા છે. એમાં માત્ર ચિત્રો હોય છે, કલરિંગ ચિત્રો, અને એ ચિત્રોમાં એ ઓળખવા માટેના ચિત્રો જે હોય છે એના આપણે પુષ્કળ પૈસા આપ્યા છે. કારણ કે તમારા મારી પાસે પૈસા હતા અને નતા તો આપણે દેવું કરીને પણ આપણા બાળકને ઉચ્ચ શિક્ષણ આપવા માટે સારી સારી શાળાઓમાં એડમિશન અપાવ્યા છે. પણ શું આ તમારે હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં જે વાલી એના બાળકને મૂકવા આવતો હશે ને, એને પણ થતું હશે કે મારું બાળક પણ કોઈ ખાનગી શાળામાં ભણે, પણ આર્થિક મજબૂરી આવી જતી હોય છે અને એટલે એ તમારા ભરોસે એના બાળકને સોંપતો હોય છે. એની પાસે નોટબુક લાવવાના પૈસા નથી એટલે તમારી પાસે આશા રાખે છે. નગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં બનતા જે પણ બાળકો છે ને, એ બાળકોના જ્યાં તમે ચૂંટાયેલા સભ્યો છો, એકવાર જે બાળક ભણે છે એના ઘરે જઈ આવજો. કોઈક નાના ઝૂંપડામાં રહેતું હશે. તમે બીજા બધા કામો કરવા માટે તાત્કાલિક મિટિંગ બોલાવી દો છો, તાત્કાલિક નિર્ણય લઈ લો છો, તો શું આ એક નોટબુક આપવા માટે તમારે નિર્ણય લેવા માટે વર્ષો નીકળી જાય, મહિનાઓ નીકળી જાય? પછી બહાનું નીકળે આચારસંહિતા. આચારસંહિતા જાહેર થવાની બધાને જ ખબર હતી કે આચારસંહિતા આવી જવાની છે, ચૂંટણી આવવાની છે. શું એના પહેલા આપણે એક મિટિંગ બોલાવીને આ નિર્ણય ના લઈ શકીએ? આ ચલક ચલાનીને લઈને આજે આ 14 શાળાઓમાં ભણતા કેટલાય બાળકો નોટબુકથી વંચિત છે, એનો જવાબદાર કોણ?
જનતાને વિનંતી છે, મારી આ સીધી વાત જો તમને ગમી હોય તો નીચે કોમેન્ટમાં લખજો. તમે કોમેન્ટ કરશો તો એ કોમેન્ટના પણ અમે જવાબો આપતા હોઈએ છીએ અને એ કોમેન્ટમાંથી પણ અમે ફરી સીધી વાત કરતા હોઈએ છીએ. આ સીધી વાતનો વિરામ છે. શિક્ષણ ક્ષેત્રે ઘણું કરવાનું બાકી છે અને એ દરેક મુદ્દે હું કરીશ સીધી વાત. તો જોતા રહો આ જ રીતે સીધી વાત.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં DMLT, PG DMLT, GNM, ANM, OT technician, dialysis technician અને હોસ્પિટલ આસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્સિસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.